નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું કે ચોમાસુ 2025ને લઈને ECMWFની મોટી આગાહી. મિત્રો, ખાસ કરીને જેમ જેમ ચોમાસું નજીક આવી રહ્યું છે તેમ તેમ હવામાન સંસ્થાઓ છે, ભારતીય હવામાન વિભાગ હોય, સ્કાયમેટ વેધર હોય કે ખાસ કરીને જે ખાસ કરીને અભ્યાસુઓ છે, જે હવામાનના અભ્યાસુ છે, તેઓ છે ચોમાસાને લઈને પોતાની આગાહી કરતા હોય છે. જેની અંદર સૌથી મહત્ત્વની, સૌથી આખા વિશ્વની અંદર પોપ્યુલર, પ્રખ્યાત અને જેનું અનુમાન એકદમ 100% મિત્રો સાચું હોય છે તેવી યુરોપિયન સંસ્થા છે ECMWF. એને લઈને મોટી આગાહી આપી દીધી છે કે ભારતીય હવામાનની અંદર જોવા જઈએ તો ચોમાસું 2025 કેવું રહેશે. તેમને મિત્રો ખાસ કરીને મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના આટલાની મિત્રો ખાસ કરીને આગાહી આપી દીધી છે. આ મહિનાની અંદર ગુજરાતની અંદર તેમજ સમગ્ર ભારતની અંદર કેવો વરસાદ રહેશે, વાવણી ક્યારે થશે, વાવાઝોડા કેટલા આવશે અને ખાસ કરીને કયા મહિનામાં કેવો વરસાદ પડશે તેને લઈને માહિતી આપી દીધી છે. જેણે ખાસ કરીને જણાવ્યું છે કે મે મહિનામાં વાવાઝોડું, જૂન મહિનાની અંદર જોરદાર વાવણી, તો જુલાઈ મહિનો થશે જળબંબાકાર, તો ઓગસ્ટ મહિનો કોરો ધાકડ, આવી મિત્રો આગાહી કરેલી છે. તો મિત્રો, આ તમામ આગાહી મિત્રો આપણે મેપ દ્વારા સમજશો, વિસ્તારપૂર્વક સમજશો અને ECMWF model શું છે તેના વિશે પણ માહિતી મેળવશો. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ કે ECMWF શું છે. તો ખાસ કરીને એનું ફૂલ ફોર્મ જોઈએ તો European Centre for Medium Range Weather Forecast. આ એક અગ્રણી યુરોપિયન સંસ્થા છે જે વિશ્વની સૌથી પ્રખ્યાત અદ્યતન હવામાન આગાહી મોડલ બનાવે છે અને આખા વિશ્વ માટે 15 દિવસ સુધીની ખાસ કરીને આગાહી આપે છે. એટલે કે 15 દિવસની અંદર કેવું હવામાન રહેશે તેને લઈને આગાહી આપે છે. ECM model ખાસ કરીને ભારત માટે કઈ રીતે ઉપયોગી છે? તો વરસાદ, ચક્રવાત અને તાપમાનના સુધારેલા અનુમાન માટે ભારત માટે ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને મોન્સૂનની એટલે કે ચોમાસાની મિત્રો આગાહી કરે છે. કેટલો વરસાદ આવશે તેનું આગોતરું અનુમાન મિત્રો આ સંસ્થા છે એ કરી દેતી હોય છે. ખાસ કરીને શું આ એકમાત્ર જ મોડલ છે? તો આવા ઘણા બધા મોડલ છે. ECMWF સાથે અમેરિકન GFS model, આ સિવાય આઇકોનનું જર્મનીનું UK mat છે અને IMD GFS Indian model પણ છે. પરંતુ સૌથી વધુ ખાસ કરીને ચોક્કસ છે આ મોડલને માનવામાં આવે છે. તમે વિન્ડી એપ્લિકેશનની અંદર કે વેન્સી સ્કાયની અંદર તમે આ મોડલ જોઈ શકો. વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોતા હોય તો આ મોડલ ECMWFનું એકદમ પરફેક્ટ આયોજન મિત્રો જોવા મળતું હોય છે. હવે મિત્રો એણે મેપ રજૂ કરેલા છે. મિત્રો, અહીંયા અમેરિકા યુરોપિયન મોડલ છે, એટલે ખાસ કરીને અહીંયા મે મહિનાનું મોડલ છે જે તમે મિત્રો અહીંયા જોઈ શકો છો.
જેની અંદર આખા વિશ્વ માટે અહીંયા જે ગ્રીન કલર છે ત્યાં મિત્રો વરસાદની આગાહી છે. આ સિવાય મે પછી અહીંયા તમે જૂન મહિનાનો મેપ જોઈ શકો છો, જેની અંદર પણ ગ્રીન કલર છે એ તમે જોઈ શકો છો. આપણે વિસ્તારપૂર્વક માહિતી પહેલાં ઉપર ચડી તમને મિત્રો. આ સિવાય જૂન મહિના, જુલાઈ મહિનાનો મેપ જોઈ શકો છો અને આ મિત્રો છે ઓગસ્ટ, એટલે કે ઓગસ્ટ મહિના સુધીની મિત્રો આગાહી છે. હવે વાત કરીએ કે આપણા ભારત અને ગુજરાત માટે કેવું રહેશે, તો એમના મોડલ પ્રમાણે મે મહિનાનો મોડલ અહીંયા તમે મિત્રો જોઈ શકો, જેની અંદર મિત્રો જે આ જે મેપ છે એ તમે જોઈ શકો છો, એ આપણો મિત્રો ખાસ કરીને ભારતનો મેપ છે અને ભારતના મેપની અંદર છે આપણું ગુજરાત. તો આ જે ગ્રીન કલરનો ભાગ છે એનો મતલબ કે મે મહિનાની અંદર મિત્રો વાવાઝોડું અરબી સમુદ્રની અંદર બની શકે છે અને તેની સીધી અસર ગુજરાત ઉપર થશે. આ સિવાય અરબી અને બંગાળની ખાડીની અંદર પણ તમે જોઈ શકો છો એક વાવાઝોડાના સંકેત છે, એટલે કે અરબી સમુદ્રમાં એકથી બે વાવાઝોડા બની શકે છે, જ્યારે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડા બનવાના સંકેત મે મહિનાની અંદર જ આ ECMWF model દ્વારા આપવામાં આવી દીધા છે. હવે વાત કરીએ કે જૂન મહિનાનો, મિત્રો અહીંયા અક્ષર થોડાક એના અલગ હશે કારણ કે યુરોપિયન મોડલ છે. તો જૂન મહિનો તમે જોઈ શકો છો, આ છે આપણા મિત્રો ખાસ કરીને ભારતનો મેપ અને ભારતના મેપ પ્રમાણે તમે જોવા જઈએ તો ગુજરાતના મેપની અંદર એકદમ ઘાટું ગ્રીન જોઈ શકો, એટલે કે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ પડી શકે છે. આ સિવાય મિત્રો તમે જોઈ શકો છો જોરદાર સર્ક્યુલેશન મિત્રો જૂન મહિનાની અંદર પણ આવી શકે છે. અરબી સમુદ્રની અંદર જોરદાર વાવાઝોડા બની શકે છે અને તેને લઈને જ મિત્રો અહીંયા એકદમ ઘાટો ગ્રીન કલર બતાવવામાં આવેલો છે, એટલે કે જૂન મહિનામાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય જુલાઈ મહિનાનો મેપ જોઈ શકો છો. જુલાઈ મહિનાના મેપની અંદર તમે ખાસ કરીને અરબી સમુદ્રનો આખો કાંઠો જોઈશું, એકદમ ઘાટો ગ્રીન કલર, તો એનો મતલબ કે જુલાઈ મહિનાની અંદર જળબંબાકાર થાય. એની અંદર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો એકદમ ઘાટો કલર. તો આ મોડલ પ્રમાણે જુલાઈ મહિનાની અંદર ભરપૂર વરસાદ, જળબંબાકારની સ્થિતિ મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ઓગસ્ટ મહિનાની અહીંયા મિત્રો તમે જોઈ શકો ઓગસ્ટ મહિનાની અંદર તો અહીંયા નીચલા લેવલે જ મિત્રો ખાસ કરીને ઘટની વરસાદ આપે, એટલે કે વાવાઝોડાની કોઈ શક્યતા નથી. થોડોક મિત્રો લોકલ ભેજને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદ જોવા મળે, એક ફક્ત પશ્ચિમ કાંઠે જ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આ જે આપણે ભાગ છે એની જો વાત કરવામાં આવે બાકીનો આ કિનારો, ત્યાં તો મિત્રો ખાસ કરીને કોઈ વરસાદની શક્યતા નથી. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર થોડી મિત્રો વરસાદની ઘટ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તો આ મિત્રો યુરોપિયન મોડલ છે, ECMWF દ્વારા મોટી આગાહી કરેલી છે. ચોમાસુ 2025 જોરદાર રહેવાનું છે, પરંતુ મે મહિનાની અંદર વાવાઝોડા છે ખાસ કરીને બની શકે છે. જૂન મહિનામાં પણ લગાતાર વાવાઝોડા બનશે, પરંતુ ખૂબ જ ભારે વરસાદ પડશે અને જુલાઈ મહિનો તો જળબંબાકાર થઈ શકે છે, જ્યારે ઓગસ્ટ મહિનો થોડો કોરો જાય તેવી શક્યતા આ મોડલ દ્વારા રજૂ કરવામાં આવી છે. મિત્રો, આ બાબતે તમારો શું અભિપ્રાય છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.